તો હેલો ગાઈસ, welcome back. તો ગાઈસ, આજે આપણે બનાવવાના છે ગુંદાની ભાજી. તો ગાઈસ, જોઈ શકો છો, આપણે લાવ્યા છે ગુંદાની ભાજી, ખેતરમાં ગયા હતા ને તો લઈને આવ્યા છે. તો આપણે આજે બનાવવાના છે મસ્ત તાજી તાજી ગુંદાની ભાજી. હા, જઈ જાવ.
તમારે ખાવી હોય તો આવી જાઓ.
જો, અમારા ચાચી લઈને આવ્યા છે ગુંદાની ભાજી. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે ગુંદાની ભાજી ખાવાની છે બધાએ. તો કેવી ખાટી સારી લાગે કે ખાટી જ બનાવવાની?
હમ હમ ખાટી જ બનાવવાની અને હમ.
હા, તો ગાઈસ, દહીંવાળી ખાટી બનાવીશું આપણે ગુંદાની ભાજી. મને તો નહીં આવડતી, પણ હવે જે બી બનાવશે હું તમને વીડિયો બતાવી દઈશ. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, આપણે ગુંદાની ભાજી બનાવવાનું ચાલુ કરીએ છીએ. તો સૌથી પહેલાં આપણે એને ધોઈ લઈશું. તો પાણીમાં લઈ લઈશું તપેલીમાં અને એમાં નાખીને આપણે સૌથી પહેલાં ધોઈ લઈશું અને આમાં ચટણી વાટી લઈશું, મરચું, લસણ ને બે વસ્તુની ચટણી વાટી લઈશું આપણે. અને એક કઢાઈમાં આપણે તેલ કાઢી લઈશું. અને હવે જો આપણી આગ પણ લાગી ગઈ છે ગાઈસ ચૂલા પર. અને હવે આપણે કઢાઈ મૂકી દઈશું ચૂલે. એકદમ આપણે દેશી સ્ટાઇલમાં બનાવવાના છે. અને આ છે આપણા ઘરનું ખાટું દહીં, ઘરમાં બનાવેલું. અને આ મરચાંની ચટણી વાટેલ છે લસણવાળી. અને ગાઈસ, તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે એમાં જોઈ લઈએ જીરું નાખીને. તો સૌથી પહેલાં આપણે જીરું નાખી દઈશું અંદર. જીરું સતળાઈ જાય, મસ્ત બ્લેક બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને જીરાને મસ્ત સુગંધ આવે. તો જીરું મસ્ત લાલ થઈ ગયું છે ગાઈસ. અને હવે આપણે એમાં મરચાંની ચટણી નાખી દઈશું લસણ વાટેલી ખાયણીમાં. અને એને બરાબર આપણે શેકી લઈશું, કેમ કે કચાશ ના રહે, મરચું કાચા જેવું ના લાગે. તો આપણે બરાબર પહેલાં શેકી લઈશું એને ગરમ ગરમ તેલમાં. અને ચૂલા પર બનાવીએ છે તો બહુ સરસ લાગે ચૂલાની. અને પાછી તે તાજી તોડેલી મસ્ત ગુંદાની ભાજી આપણે લાવ્યા છીએ. અને એકદમ આ દેશી ફૂડ છે. અને ગાઈસ, આવા વીડિયો જો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં ગાઈસ. તો જો આપણું મરચું મસ્ત શેકાઈ રહ્યું છે અને હવે આપણે એમાં નાખી દઈશું ગુંદાની ભાજી. તો થોડુંક હળવું હળવું શેકી લઈએ હજી. તો જોઈ શકો છો તમે કેટલું સરસ મરચું શેકાઈ રહ્યું છે. અને ભાજી હવે આપણે નાખી દઈશું અંદર વોશ કરીને. તો જોઈ શકો છો કેટલી લીલી લીલી મસ્ત દેખાય છે. કેટલાય ગુંદાની ભાજી ખાધી છે કોમેન્ટ જરૂર કરજો. અને અમને તો બહુ ભાવે છે. અને તે પાછી દહીંવાળી ખાટી ખાટી તો સરસ લાગે ગાઈસ. તો ગાઈસ, હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું, બરાબર હલાવીને મરચું અને મસાલો બધું ભાજીમાં મિક્સ થઈ જાય એવી રીતે હલાવી દઈશું આપણે. અને હવે આપણે એમાં થોડુંક મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. તો મીઠું નાખીને પછી આપણે સારી રીતે હલાવી દઈશું એને.
અને હવે એમાં થોડુંક પાણી રેડી દઈશું, કેમ કે એને ચડાવવી તો પડશે ને હવે. અને લાસ્ટમાં આપણે એને દહીં નાખીશું. તો પાણી નાખીને થોડીવાર આપણે ધીમા તાપે ચડવા રવા દઈશું. અને ગાઈસ, થોડીક વાર એને ઢાંકી દઈશું આપણે. તો જો ઢાંકીને હવે જોઈ લઈએ, ચેક કરી લઈએ ચડી ગઈ છે. તો હા, હવે ચડી ગઈ છે, બસ થોડીક વાર છે હવે, જોઈ શકો છો તમે. તો ચડી ગઈ જવા આવી છે. તો હવે આપણે એમાં પછી મસ્ત મજાનું ઘરનું ખાટું દહીં નાખી દઈશું. તો ગાઈસ, દહીં નાખી દઈએ આપણે. અને દહીં આપણે જેટલું ખાટું જોઈતું હોય એટલું નાખવાનું. આ તો ઘરનું દહીં છે એટલે ખાટું બહુ હોય, નહીં તો મોરું દહીં નાખો તો બી સરસ લાગે. અને ગાઈસ, હવે આપણી ભાજી બનીને મસ્ત ગુંદાની રેડી છે. તો વિડીયો ગમ્યો હોય અને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો ગાઈસ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સો ગાઈસ, તો મળીએ એક નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે, અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં ગાઈસ. તો ટાટા.